તો હેલો મિત્રો, હું છું તમારો ભાઈ એસપીને આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવે અમારે જવું છે વાડે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો તિજોરી ખુલ્લી હતી તો યાર તિજોરી ખોલી દે, વાંકી દઈએ. તો ચલો હવે વાડે જઈએ ખેતરમાં. તો ગાઈઝ, અમે ખેતરમાં જવા માટે નીકળી ગયા છે. છે અમારે ખેતરમાં જવા માટે રસ્તો. સામને બધા દેખાય અમારા ખેતર છે. તો ફાઇનલી અમે ખેતરમાં આવી ગયા છે અને જોઈ જોઈ શકો છો, આ અમારા ખેતર છે. પહેલાંના બ્લોગમાં પણ બતાવ્યો હતો અને આજે બતાવું છું. ખેતરમાં આવી ગયા છે. કન્ટિન્યુ રહેજો મિત્રો. તો મિત્રો, આપણા ગોડાઉને આવી ગયા છે, જોઈ શકો છો. મિત્રો, આપણા ગોડાઉને આવી ગયા છે, જોઈ શકો છો. આ આપણું ગોડાઉન છે ધાન ભરવાનું. જોઈ શકો છો, આપણું ગોડાઉન છે. અહીંયા ભંગાર ભર્યો છે. અહીંયા બધું કુકડાનું છે યાર. આ ડબ્બા, આમાં પણ એક કુકડી છે, જોઈ શકો છો. બેઠી બોલે છે. આમાં પણ કુકડી રહે છે, આમાં કુકડી રહે છે. ત્યાં કુકડીના ઈંડા છે, જોઈ શકો છો, જો એના હોય તો. અને આમાં પણ એક કુકડી છે, આ રહી જુઓ, લાલ કલરની. જો ચલો બહાર જઈએ તો હવે તો નજારો જોઈ શકશો કેવો છે. તો પાઈ અહીંયા શું કરે છે જુઓ. પાઈ તો રમે છે નાના છોકરાની જેમ. તો પાઈ શું કરે? પાઈ બોલતી નહીં, શરમ આવે, રમે, સુલો બનાવે. પાઈ શું બનાવે? સુલો. પાઈ બોલતી નહીં, શરમ આવે તે. જો માટીથી બનાવે છે. ચલો હવે નેચા જઈએ આપે ખેતરમાં. મિત્રો, તો આપણા ઘઉં આવેલા છે છેક પેલા તરફ, તો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, હવે આપણે જાશું ઘેર. તો પાછા ફરીને ઘેર જવું છે, તો ઘેર જઈને મળીએ પાછા. તો ગાઈઝ, આપણે પાઠેથી ઘેર આવી ગયા છે, જોઈ શકો છો. તો જઈએ હવે બહાર રસોડામાં. તો ગાઈઝ, રસોડામાં આવી ગયા છે ને આવતા જ રાંધવાનું ચાલુ થઈ ગયું છે. આ તો જોઈ શકો છો. તો આ છે અમારું નાનું ચકડું રસોડું. તો ભાઈ, કોઈ કહેવું છે?
सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के।
ખતમ. ભાઈ કોઈ કહેતી નહીં. અહીંયા મારા ચૂલા છે, દેશી દેશી ચૂલા. ને અહીંયા એક નવો લાઈન મેક્યો છે ભાઈ. તો મિત્રો, ખાવા બાવા ખાઈ લીધું છે અને જોઈ શકો છો, ભાઈ બધું જ મેલીને જઈએ છે. ટીવી ચાલુ છે મિત્રો. ને ભાઈ બહાર ગઈ છે. તો આઈ ભાઈ, ભાઈ ચો જીતી? ભાઈ પોણી પીવા જીતી. ને હવે જવું છે અમારે ભાત લઈને વાડે. અમે તો ખાઈ લીધું છે અને અમારે ભાત લઈને જવું છે. તો મળીએ આગળ. તો મિત્રો, અમે ભાત લઈને ખેતરમાં આવી ગયા છે. અહીંયા જુઓ, નવો વાડો બનાવ્યો છો. તો જઈએ જોવા. ભાઈ તો જઈને બેસી ગઈ છે તો એટલે તો જોવો કેવો બનાવ્યો છે. તો ભાઈ તો બેઠી શર્મા આ ભાઈ તો. અને બીજો વાડો હોય ઉપર છે અને હોય બીજા ડાળા લાવી નાખવાના. તો ભાઈ બે જહાં લેવા. તો મિત્રો, ડાળા લાવવા છે તો ડાળા લેવા હેડ્યા છે ભાઈ બે. ભાઈ બે ડાળા લેવા હેડ્યા છે ગરજીને. અમે દેખાતી છે તમને ગરજી વાઢેલા જ પડે. તમે આયા ડાળા લેવા, તો આ ડાળા લેવાના, બધા લઈ જવાના ભાઈને બેને. ભાઈ આવી જઈએ ડાળા લેવા. તો મિત્રો, અમે વાડા બનાવવા બદલે દાડા દાડા લેવા આયા.
कैसा लगा मेरा मजाक?
તો ભાઈ ભાઈ હે થોડી મિસ્ટેક થઈ ગઈ. તો મિત્રો, અમે ડાળ લેવા આવ્યા છે હોય વાડો બનાવવા માટે. તો લેરા ડાળા ભાઈ લેરા મેં લઈ લીધું છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ચલો, તો આપણે ડાળું લઈને આવી ગયા છે. ભાઈ પેલું આવે ડાળું લઈને, જોઈ શકો છો. તો ભાઈ માથે ઉપાડીને ડાળો આવે છે, જોઈ શકો છો. તો ગાય છાપરું થોડું બની ગયું છે, તો અમે જાય છે હવે બાઠે કુકડા બહાર કાઢવા. ને અમે પહોંચી ગયા છે બાઠે, જોઈ શકો છો. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમે ગોડાઉને પહોંચી ગયા છે. ગાય કપડાં અહીંયા મૂકી દઈએ છીએ, નાહવાનું છે તે. અને ગોડાઉન ગોડાઉનનો તાળું મારેલું છે, ખોલા છે. ચાવી અહીંયા પડી છે. તો ગાય તાળું ખોલો. તો જો કુકડા વાટ જોઈ રહી છે બહાર નીકળવા માટે, જોઈ શકો છો. ને આ તો હેલો મિત્રો, અમે આયા છે વાડે ને વાડે નાખવાના છે ખૂંટા. ભાઈ હોય ઊભી છે ને આપણો સાપરું પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને સાપરામાં તો ખૂંટા નાખી દીધા છે. અને આ છે ખાડા ખોદવાનું, ખૂંટા નાખવાનું. તો ભાઈ ઊભી છે, ખૂંટા બહાર નાખવાના છે. તો ભાઈ ફોન પકડ. તો ભાઈ હવે ફોન પકડશે. લે ભાઈ.
ખાડો ગોડવાનું ચાલુ થઈ ગયું.
તો ગાય હવે ત્યાં ખૂંટા નાખવા છે, જોઈ શકો છો. હવે પાછું
અમારે ઘાસ ઊભું છે.
તો ગાઈઝ, હવે પાઈ થોડી મદદ કરશે, જોઈ શકો છો. તમે ખીલા બીલા નાખી દૂધ લઈને હેડ્યા છો. તો ભાઈ દૂધ લઈને આવે. ભાઈ ચો જાય ડેરી? હા,
ડેરી જાઓ.
તો ભાઈ ડેરી જાય છે.
चले, एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के।
A few moments.
તો મિત્રો, અમે ઘેર આવી ગયા છે. ભાઈ ઘર ખોલ,
ચાલે ને.
આ રીતે આવી લે. તો ભાઈ તાળું ખોલે છે હોય. તો જોઈ શકો છો, આ અમારું ઘર છે. તો ગાઈઝ, અમે દૂધ ભરાવીને પણ આવી ગયા છે. હવે આવ્યા છે તો ખાવાનું પણ બની ગયું છે. તો ભાઈ તો ખાવા બેસી જઈએ છે, અમે પણ બેસી જઈએ ખાવા. જોઈ લો, આજે બનાવ્યું છે સેવનું શાક. ટીવી ચાલુ છે. તો મળીએ ખાઈને પછી. હેલો મિત્રો, ખાવા બાવા ખાઈને બધા ઊંઘી ગયા છે ને ભાઈ અહીંયા ટીવી જોવે છે. તો જોઈ શકો છો, તો અહીંયા ટીવી ચાલુ છે. અને આજનો બ્લોગ પણ સારો રહ્યો તો મિત્રો સપોર્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો, ગુડ નાઇટ. ભાઈને પણ ગુડ નાઇટ કહે. ગુડ નાઇટ ભાઈ.
Good good night.